મોરબીના લાતી પ્લોટમાં મનપા દ્વારા ડીમોલેશન, રોડ ઉપર બની ગયેલ 20 જેટલા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા. મોરબી મહાનગરપાલિકા દ્વારા મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં ડીમોલેશન કરવામાં આવ્યું. આજે મહાનગરપાલિકાના ત્રણ જેસીબી દ્વારા લાતી વિસ્તારમાં મકાનોના દબાણો તોડવામાં આવ્યા. વધુમાં આગામી દિવસોમાં શેરી નંબર 7 અને 8માં પણ ડીમોલેશન કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આ અંગે મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીશ્રીના જણાવ્યા મુજબ, લાતી પ્લોટમાં વોટર સપ્લાય, વોટર નિકાલ અને ભૂગર્ભ ગટરના કામો મંજૂર કરવામાં આવ્યા છે. રસ્તામાં કામો પણ અહીં થવાના છે. જેટલી આડી અને ઊભી શેરીઓ છે તેની પહોળાઈ સરેરાશ 9 મીટર છે. અત્યારે સ્ટ્રોમ વોટરની કામગીરી દરમિયાન લાતી પ્લોટ શેરી નંબર 4માં શેરીની પહોળાઈ 5 મીટર જ હતી. 4 મીટર જેટલું મિલકત ધારકોએ દબાણ કર્યું હતું. એક મહિના અગાઉ મહાનગરપાલિકાએ 30 જેટલી નોટિસ આપી, ત્યારબાદ આજે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત લાતી પ્લોટ શેરી નંબર 7 અને 8માં દબાણ હોવાની વિગતો મળી છે. અંદાજે 50 દબાણકારોને નોટિસ પણ આપવામાં આવી છે. આગામી દિવસોમાં દબાણો દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું છે. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.